નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વ વંદનીય પરમ પૂજ્ય શ્રી નારાયણ બાપુની તપોભૂમિ શ્રી નારાયણ ધામ, તાજપુરા, જ્યાં ગૌસેવા, અન્ન સેવા, આરોગ્ય સેવા અને પર્યાવરણ સેવા સતત અવિરત રીતે ચાલી રહી છે, એ ધામ આજે સૌ માટે પ્રેરણામય બની ગયું છે. આ અવસરે યુનિવર્સિટી અને સંશોધન જગતના પ્રતિભાશાળી વિજ્ઞાનીઓ તથા સામાજિક કાર્યકરો તાજપુરા ધામના પવિત્ર સેવા કાર્યોના સાક્ષી બન્યા છે. અર્ચિત શર્મા, બીટેક, એલએલબી, ડીઆઈ એજ્યુકેશન, હાલ એમએસ યુનિવર્સિટી ખાતે ઉન્નત ભારત અભિયાનમાં મેનેજર તરીકે સેવા આપી રહ્યા છે. ઉન્નત ભારત અભિયાન ભારત સરકારના શિક્ષણ મંત્રાલયનો ફ્લેગશિપ પ્રોગ્રામ છે, જેનો હેતુ ઊંચી શૈક્ષણિક સંસ્થાઓને ગામડાઓ સાથે જોડીને સ્થાયી વિકાસ માટે નવીન ઉકેલ લાવવાનો છે. ડોક્ટર આશિષ ગુરુજી, પીએચડી, વરિષ્ઠ લેક્ચરર ને એમએસ યુનિવર્સિટીમાં વર્ષો સુધી શૈક્ષણિક જીવનમાં વિવિધ બેસ્ટ પેપર એવોર્ડ્સ પ્રાપ્ત થયા છે. તેઓએ ખાસ કરીને રેન વોટર હાર્વેસ્ટિંગમાં અદ્ભુત કાર્ય કર્યું છે. જે અંતર્ગત શ્રી નારાયણ આરોગ્યધામ સંચાલિત શ્રી નારાયણ આઈ હોસ્પિટલ, શ્રી નારાયણ નિવાસ, વિરાટ નારાયણ વન અને શ્રી નારાયણ ગીર ગૌશાળાના દર્શન કરી સૌએ દિવ્ય પ્રસન્નતા અનુભવી છે. તો પ્રાકૃતિક કૃષિના આધારસ્તંભ દેશી ગીર ગાયના પવિત્ર ગૌમૂત્ર અને ગોબરથી બનાવાતા જીવામૃત તથા ઘન જીવામૃત વિશે વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ એમ ઠક્કરે ઝીણવટભરી સમજ આપી. તેમણે જણાવ્યું કે આ પદ્ધતિ ખેડૂતો માટે સમૃદ્ધિનો માર્ગ અને નાગરિકો માટે આરોગ્યપ્રદ જીવનની ચાવીરૂપ છે. રાસાયણિક ખાતર, યુરિયા, ડીએપી અને ઝેરી જંતુનાશક દવાઓના ઘટાડાથી ભારતની ધરતી વધુ ફળદ્રુપ અને પર્યાવરણ વધુ સંતુલિત બનશે. તો વિરાટ નારાયણ વનમાં 91 સ્વદેશી પ્રજાતિના 39,000થી વધુ છોડને લીલાછમ રીતે વિકસતા જોઈ સૌએ અનોખી ધન્યતા અનુભવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.